ચલો આપણે આજે SB HINDUSTANI ચેનલ વિશે બેઝિક જાણ જોઈએ તો તેમની ચેનલ એટલે કે SB HINDUSTANI ચેનલની શરૂઆત વીસ એપ્રિલ બે હજાર સત્તરથી એની કમેન્ટ હતી કે કેટલા સબસ્ક્રાઇબ છે SB HINDUSTANI ચેનલના. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી મોજેલી ચેનલ only for SB Hindustani ચેનલમાં. મિત્રો, વિડીયો આમ જોઈએ તો નોર્મલ છે, એક બેઝિક છે કેમ આજે આપણે અમુક લોકો અને અમુક યુટ્યુબર ઘણીવાર ભૂલો કરે છે અને આપણે એ બધું સાચું માની લઈએ છીએ, તો આજે એ ચોખવટ કરવા જઈએ રહ્યા છીએ. આમ તો આ વિડીયો હું ના બનાવત પર અમુક મારા સબસ્ક્રાઇબ લોકોના કમેન્ટ હતા કે તમે એસબી હિન્દુસ્તાનીના વિડીયો બનાવો છો તો અમુક ખોટું બોલે છે, એમણે કેમ તમે કંઈ કહેતા નથી. આ કમેન્ટ વાંચીને દુઃખ થયું. તો મિત્રો, આપણે કોઈને કહેવાય નહીં. ઓકે, ચલો આપણે આજે SB HINDUSTANI ચેનલ વિશે બેઝિક જાણી લઈએ. મિત્રો, આમ જોઈએ તો તેમની ચેનલ એટલે કે SB HINDUSTANI ચેનલની શરૂઆત વીસ એપ્રિલ બે હજાર સત્તરથી શરૂઆત થઈ, પરંતુ તેમણે વિડીયો અપલોડ બે હજાર અઢારમાં કર્યો હતો. મિત્રો, તેમનો પહેલો વિડીયો કોઈ કોમેડી નતો, પરંતુ એક ગીત હતું, એ પણ આપણા સુપરસ્ટાર વિક્રમભાઈનું જુદાઈ જુદાઈ વાળું. તમે આ ગીત સાંભળ્યું હશે કંઈક ને કંઈક જગ્યાએ. હા મિત્રો, અઠાવીસ જાન્યુઆરી બે હજાર અઢારના દિવસે મહેન્દ્રસિંહ વામૈયા એમણે આ ગીત અપલોડ કર્યું હતું આપણી SB HINDUSTANI ચેનલમાં. મિત્રો, મહેન્દ્રસિંહ એટલે આજના ફૂમતાજી.
Oh my God.
મિત્રો, ત્યારે આ કંઈ વધારે ચાલ્યું નહીં, સત્તરસો જેટલી લાઈકો મળી આજ સુધીમાં. મિત્રો, તેમણે ખૂબ જ મહેનત કર્યા પછી તેમણે ચોવીસ ફેબ્રુઆરીના દિવસે તેમણે કોમેડી વિડીયો અપલોડ કર્યો. એમાં તેમણે આજના સમય જોઈએ તો એ વિડીયોમાં ત્રેવીસો લાઇક અને સત્રીસ હજાર એકસો ચુમ્માલીસ વ્યૂઝ જોવા મળે છે. એના પછી થોડો લોકોનો સપોર્ટ મળ્યો અને તેઓ કોમેડીના જ વિડીયો બનાવતા ગયા. મિત્રો, તેમનો એક વિડીયો અત્યાર પણ વન વે છે. હા મિત્રો, આ વિડીયાનું ટાઇટલ હતું એવું કે મફુજી એ પતંગવાળા સાથ. હા મિત્રો, આ વિડીયો તેમનો ત્યાસી લાખ જણાએ જોયો. એના પછી તેમણે ખૂબ જ મહેનત કરી અને આજે બે કરોડ અડતાલીસ લાખ તેમના ફેમિલી બન્યા છે. મિત્રો, પેલા ભાઈની કમેન્ટ હતી કે કેટલા સબસ્ક્રાઇબ છે SB HINDUSTANI ચેનલના, તો મિત્રો, તેમના સબસ્ક્રાઇબ છે ચોવીસ મિલિયન, એટલે કે બે કરોડ અડતાલીસ લાખ કેવાય. મિત્રો, વિડીયો કેવો લાગ્યું જરૂરથી કમેન્ટ કરજો. ને હા મિત્રો, આપણે નેક્સ્ટ વિડીયો એવો લાવવાના સીએ એ તમે વિચારતા રહી જશો, તો રાહ નહીં જોવો છો, તરત જ સબસ્ક્રાઇબ કરો આપણી આ only for SB Hindustani ચેનલને. જય હિન્દ.